તો heppy dhanteras મિત્રો, યુટ્યુબ પરિવાર મિત્રોને. તો જોઈ લો, અમારે તો લક્ષ્મી માતાની પૂજાની તૈયારી થઈ ગઈ છે. તો હાય રેખાજી,
જય માતાજી.
heppy Dhanteras.
Happy Dhanteras.
બધા યુટ્યુબ પરિવાર મિત્રોને બહેનોને કહી દો.
બધાને heppy Dhanteras.
આ મોઢામાંથી અવાજ આવે એટલું તો બોલ, અવાજ એ નહીં આવતો.
heppy Dhanteras બધા મિત્રોને.
હા, હવે કોક અવાજ આવ્યો. આમાં આવો અવાજ જોઈએ. તો જુઓ, આ બધી સરસ મજાની ભગવાનની મૂર્તિ, કુબેર મહારાજની મૂર્તિ, ગણપતિ દાદાની મૂર્તિ, સરસ મજાની હળદર, કંકુ, અબીલ ગુલાલ નાખીને મૂર્તિઓને સ્નાન કરાવ્યું. સરસ મજાનો બાજોટ સજાયો. તો દીવો તૈયાર કર્યો છે સરસ મજાનો. આડી દિવેટ માતાજીની અને ઊભી દિવેટ ભગવાનની. તો મિત્રો, લક્ષ્મી માતાની પૂજા કરો ત્યારે ધ્યાન રાખજો કે નારાયણ ભગવાન પણ માતાજીના જોડે હોય છે. ઓમ લક્ષ્મી નારાયણ નમો નમઃ. સરસ મજાના ફૂલ, ગુલાબના ફૂલની પાંખડીઓ સજાવી છે, જોઈ લો. અને આ છે ઝાડુ. જય લક્ષ્મી માતા. તો ઝાડુના પાણીના છાંટા નાખીને કંકુના ચાંદલા કરીને બાજોટ ઉપર મૂકો. હવે કંકુના સરસ મજાના 5 ચાંદલા કરો. મિત્રો, યુટ્યુબ પરિવાર મિત્રો, ધનતેરસના દિવસે ઝાડુ તો નવું જ લાવવાનું. તો જો ઝાડુ લાવેલા નવું. જય લક્ષ્મી માતા. આમ આડું મૂકી દે. હા, બસ એમ. જો ભગવાનના માતાજીના ચાંદલા થઈ રહ્યા છે. અમે તો આ રીતના પૂજા કરીએ છીએ માતાજીની, ભગવાનની ધનતેરસના દિવસે.
તો હે લક્ષ્મી માતા, હે નમો નારાયણ વિષ્ણુ દેવાય નમઃ. હે લક્ષ્મી માતા, હે નારાયણ ભગવાન, હે કુબેર દેવતા, અમારા ઘરમાં વૈભવ, સુખ, શાંતિ વસી રહે. હે મા લક્ષ્મી મા, તમારી દયા, તમારી કૃપા, તમારો આશીર્વાદ સદાય અમારી ઉપર રાખજો માતે. તો અમે આવી રીતે પૂજા પાઠ કરીએ છીએ. રેખા શું કરે છે જોઈએ, ચલો. શું કરે રેખા? ઓહો, સાથિયા પાડે જો. લાઈટ તો કર, અંધારું પડે, અંધારું પડે, લાઈટ તો કર. તો બાર ઉમરોટ ઉપર, બાર ઉમરોટ ઉપર નહીં, બાર ઉમરોટ ઉપર.
હા, કંકુ ગયેલું.
જાળી ખુલ્લી રાખજો થોડી. તો ઉમરોટ ઉપર કંકુના કરી દીધા, સાથિયા પૂરી દીધા, ગુલાબના ફૂલ મૂક્યા.
હવે સૌપ્રથમ ભગવાનનો દીવો પ્રગટાવ્યો, એ માતાજીનો દીવો પ્રગટાવ્યો. તો ઓમ લક્ષ્મી નારાયણ નમો નમઃ. heppy dhanteras. પ્રથમ સમરો દેખ. તો જો દીવો પ્રગટાવી દીધો, અગરબત્તી થાય છે, સરસ મજાનું ધન ધોઈને પૂજા કરી દીધી. અને પ્રસાદમાં પણ પંચામૃત તૈયાર કર્યું છે. અને હવે પ્રસાદી ધરાવી રહ્યા છે તમારા રેખાબેન. આ બાજુ ઓમ જય લક્ષ્મી માતા, મૈયા જય લક્ષ્મી માતા. હે મા, ધન પૈસાનો ભંડાર અમારા ઘરમાં ભર્યો રહે, તમારો આશીર્વાદ કદાચ ખૂટે નહીં અમારા ઘર પરિવાર ઉપર. જય હો માતા લક્ષ્મી, જય હો માતા. ઓમ લક્ષ્મી નારાયણ નમો નમઃ. ઓમ લક્ષ્મી નારાયણ નમો નમઃ. ઓમ લક્ષ્મી નારાયણ નમો નમઃ. જય લક્ષ્મી નારાયણ નમો નમઃ. તો જો અમારી પૂજા થઈ ગઈ છે. હવે આ સરસ મજાની આરતીની થાળી તૈયાર કરી છે. હવે ભગવાન માતાજીની આરતી ધરાવવાની.
પતે જશે.
પ્રતિક ભૈયા ખબર નહીં બહાર બેઠા હશે. તો જુઓ હવે આરતીની તૈયારી.
એમ બોલાવો પેલાથી ફોન કરો.
એમાં ક્યાં લાગશે? એમાં તો વોટ્સએપ જ છે,
આ તો જે હોય.
એમાં એનું નેટ કનેક્ટ નહીં હોય. તો જુઓ લક્ષ્મી માતાની આરતી પ્રગટાવી દીધી છે.
એક દીવો પ્રગટાવો હજુ.
લગાવો પાછળ
હવે ના ઓલવાય, હવે ના ઓલવાય. જય લક્ષ્મી માં, ઓમ જય લક્ષ્મી માતા, મૈયા જય લક્ષ્મી માતા. હે માં લક્ષ્મી માં, સુખ સમૃદ્ધિ દેજો, ઘરમાં સુખ શાંતિ આપજો. જય હો માં. તો જોઈ લો, સરસ મજાની આરતી કરી હતી અમારા રેખાબેને.
જાઓ જાઓ,
જય મા લક્ષ્મી માં, હે મા દયાળી, ઓમ લક્ષ્મી નારાયણ નમો નમઃ. જય હો માં, અમારા ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ રાખજો માં. વૈભવ ધન કોઈ દિવસ ઘટે નહીં માં. જય હો મારી, હે લક્ષ્મી માં, જય હો માં. હે નમો નારાયણ નમો નમઃ. જય હો ભગવાન.
પાણી જવા દો.
ક્યાં છે પાણી?
એ લોટામાં
ફરતે ધરાવું
હો, ચમચીથી લઈ લો.
ચમચી બીજી.
આ રે, આ બાજુ પાછળ સિક્કામાં આ રે વાહન. બસ બસ, હવે
જય લક્ષ્મી માં.
ના પકડો, આરતી આલ દો માતાજી.
હે હે તો આરતી ધરાવી દો માતાજીને. જય હો, જય હો, જય હો માવડીઓ, જય હો. દયા રાખશો. બાર ઉમરોટે. જય હો હે માં. ઘરમાં સુખ શાંતિ વૈભવ બન્યો રહે માતાજી.
એ માં, તો જો આવી રીતે સરસ મજાની માતાજીની આરતી કરી. આ પ્રસાદી. હા.